અષાઢી બીજ એટલે હિન્દુ સંસ્કૃતિનો સૌથી શુભ દિવસ. આ દિવસે કચ્છીઓનું નવું વર્ષ શરૂ થાય છે અને ભગવાન જગન્નાથ આ દિવસે નગર ચર્ચાએ નીકળે છે. આ વર્ષે અષાઢી બીજ 27 જૂન 2025ના રોજ મનાવવામાં આવશે અને આ દિવસે ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ કેમ નીકળે છે એની નાનકડી અમથી કહાની સાંભળીએ. કહેવાય છે કે એકવાર ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના ભાઈ બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા. ત્યારે કૃષ્ણ ભગવાનની 16,108 રાણીઓએ રોહિણી માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી બધી સેવા કરીએ છીએ છતાંય ભગવાન શ્રી કૃષ્ણ આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશ કરે તો હું તમને કહું. એટલે રાણીઓએ વિચાર કરીને સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા માટે ઊભા રાખ્યા અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ કરવા ન દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી અને સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો તેમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે અને કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા. તો કૃષ્ણ અને બલરામે સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા અને ત્યારે અચાનક ભક્તિભાવના લીધે ત્રણેયના હાથ અને ત્રણેયના પગ સંકોચવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે નારદ મુનિ દ્વારકા આવ્યા હતા અને તેણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થવા લાગી હતી. ત્યારે નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ આખા જગતને બતાવો. તો ભગવાન શ્રી કૃષ્ણએ નારદ મુનિને આ રૂપને ત્રેતા યુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું હતું. જય જગન્નાથ.